ભોજનાલય વિભાગ છે.
આપની સાથે જે કાંઈ વાહનો લાવ્યા હોઈએ આપણે તાત્કાલિક ત્યાંથી લઈ પાર્કિંગમાં મૂકવા વિનંતી. ચોકલેટના કાગળ કચરા પેટીમાં નાખવા.
આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી ધ્વજારોહણ, સાડા આઠથી સાડા નવ વાગ્યા સુધી ગુરુ પૂજન અને સાડા નવથી દસ વાગ્યા સુધી રાજભોગ આરતી થશે અને દસ વાગ્યાથી સવારે દસ વાગ્યાથી પ્રસાદ વિતરણ શરૂ થશે. જેની દરેક ધર્મપ્રેમી જનતાએ ખાસ નોંધ લેવા વિનંતી. આવતીકાલના ગુરુ પૂર્ણિમાના ઉત્સવનું લાઈવ પ્રસારણ બાપા સીતારામ યુટ્યુબ ચેનલ ઉપરથી, લક્ષ ટીવી ચેનલ ઉપરથી કરવામાં આવશે.
બટેટા. બગદાણા ગુરુ આશ્રમમાં રસોડા વિભાગમાં અત્યારે આવેલા છીએ આપણે મિત્રો. બગદાણા ગુરુ આશ્રમમાં રસોડું વિભાગ.
આપણા દેશી ગાંઠિયા પ્રસાદ માટે. હાલો મિત્રો, આ છે લાડુ આપણા, એમ કહેવાય કે ધાપાના લાડુ, આ સુર કળીના લાડુ પ્રસાદ માટે. જો મિત્રો, અહીંયા લાખો માણસો બાપાનો પ્રસાદ લે છે અને આપણા ગુજરાત નહીં પણ ભારતનું મોટામાં મોટું રસોડું છે અહીંયા. અને અહીંની વ્યવસ્થા એવી છે મિત્રો કે નીચે બેસાડીને જ જમવાનું અને પીરસીને જ જમાડવાના. અહીંયા હજી સુધી બુફેની પ્રથા થઈ નથી, આ બાપાની મહેરબાની છે. અને અહીંયા કોઈ દી પ્રસાદનો ઘટાડો ક્યારે આવ્યો નથી. તમે જોઈ રહ્યા છો, આજે ગુરુ પૂર્ણિમાની આગલી રાત્રિ છે, એટલે કે ચૌદસની રાત્રિ છે. માનવ મેરામણ વધતો જાય છે અને સવારથી જ માણસોનો ઘસારો અહીંયા ખૂબ થશે કે અહીંયા હૈયું દળાશે અને અહીંયા ક્યાંય ચાલવાની પણ જગ્યા નહીં રહે. છતાં અહીંયા અહીંની વ્યવસ્થા છે એ અડીખમ રસોડાની છે મિત્રો, ક્યારે અહીંયા કોઈ કમી નથી આવી. તો તમે જોતા રહેજો અમારો આખો આ વિડીયો મિત્રો. આજે આ બગદાણાની ગુરુ પૂર્ણિમા પૂર્ણિમાની રાત્રિનો નજારો છે. તો આ છે રસોડું બાપાનું.
ભોજનાલય વિભાગ છે.
ત્યારે તો ભાઈ હાંકવા તો પડે ને. એ તો એ હું તો આપણા આપણા કોક ગમે મોટો.